નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની આગાહી, પાકને હવે જોખમ, પશુપાલકો માટે આવ્યા મહત્વના સમાચાર. બાવીસમા હપ્તા પહેલા માટે ખેડૂતોને જોવી પડશે હવે રાહ, દૂધ સંગઠનો માટે મોટો લાભ, નાળિયેરની ખેતીને લઈ આવ્યા મહત્વના સમાચાર અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી, પાકને જોખમ, ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો વાત કરું તો અત્યારે પાક ઉપર જોખમ વર્તાઈ રહ્યું છે, આફતજનક આગાહી કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે ડબલ ઋતુનો અનુભવ ફરીથી જોવા મળી રહ્યો છે. એક બાજુ હવામાન ઠંડુ અને એક બાજુ ગરમી પણ જોવા મળી રહી છે, ત્યારે મિત્રો પાકને પૂરેપૂરું જોખમ છે તેવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો ભારતમાં આફતજનક ગરમી અને સૂકું હવામાન ફેબ્રુઆરી માટે આગાહી કરવામાં આવી ગઈ છે. આનો અનુકૂળ અસર અને પાક જેમ કે ઘઉં, રેપીસીડ અને ચણા પર તેની અસર જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં વધતા તાપમાન સાથે મિત્રો પાકનો વિકાસ પણ ઝડપી થાય છે, પરંતુ ઉચ્ચ તાપમાનના કારણે મિત્રો પાકનું વલણ ઘટી શકે છે. આ સ્થિતિ ખેડૂતો માટે જોખમ ઊભું કરે છે ને મિત્રો આઈએમડી મુજબ આ સમય વરસાદ ઓછો રહેવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેથી મિત્રો સીધી અસર પાકને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ઉચ્ચ તાપમાનથી મિત્રો સિંચાઈ ઉપર જરૂર ભાર વધવાનું છે અને ખેડૂતોને હવામાનની માહિતી ધ્યાનમાં રાખવાની સલાહો પણ મિત્રો અત્યારે આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે આવ્યા મહત્વના સમાચાર, ખાસ મોટા સમાચાર મિત્રો પશુપાલકો માટે આવી ગયા છે. જેમાં મિત્રો બજેટ બે હજાર છવ્વીસમાં અઢાર હજાર છસો ગામડામાં મિત્રો કોઓપરેટિવ સોસાયટી માટે લાભ સૂચવાયો છે. કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં દૂધ ઉદ્યોગ સુધારા અને ટેક્સ રિફોર્મ્સમાં મિત્રો લાભ મળ્યો અને ખેડૂતો માટે પશુપાલનની આગળ વધારવાની તક પણ મળી રહી છે. આ ટેક્સ ચૂંટણીથી મિત્રો દૂધનું અપૂરતી ચેઇન મજબૂત બનાવે છે અને વિતરણ અને વેચાણ વધારવા માટે ડેડિકેટેડ ફ્રેઇટ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. અમૃત સરોવર યોજના અને ગ્રીન એનર્જી પ્રોત્સાહન મળશે, વેટનરી સેવાઓ સપોર્ટ આપવામાં આવશે અને આ નિર્ણયથી ખેડૂતોના ઇકોનોમિક સ્ટેબિલિટીમાં પણ મિત્રો સકારાત્મકતા જોવા મળશે. એટલે કે ખાસ કરીને આ યોજના અંતર્ગત ખેડૂતોને મોટો પશુપાલકોને લાભ મળવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસમા હપ્તા માટે ખેડૂતોને જોવી પડશે રાહ, ખાસ મોટા સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો અત્યારે ખાસ કરીને ખેડૂતો બાવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, એવામાં માઠા સમાચાર આવી ગયા છે. કેમ કે અત્યારે બાવીસમા હપ્તા માટે ખેડૂતોને ફરીથી રાહ જોવાનો વારો આવી ગયો છે, કેમ કે બાવીસમા હપ્તાને અનેક અડચણો આવવાની છે. ખાસ મિત્રો વાત કરું તો Pm kisan સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં આવવાની શક્યતાઓ છે. આ યોજનામાં પાત્ર ખેડૂતોને દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયા હપ્તામાં આપવામાં આવે છે, પરંતુ મિત્રો ઘણા ખેડૂતોને ઈ કેવાયસી અને જમીન વેરિફિકેશન બાકી હોવાથી હપ્તો અટક્યો છે. સરકાર દ્વારા મિત્રો ફરીથી ઈ કેવાયસી પૂર્ણ કરવાની અપીલ કરવામાં આવી રહી છે અને બેંક ખાતું આધાર સાથે લિંક ન હોય તો રકમ રોકાઈ શકે છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ગામ સ્તરે કેમ્પો યોજીને કેવાયસી પૂર્ણ કરવામાં આવી રહી છે. ખેડૂતોને પીએમ કિસાનના પોર્ટલ ઉપર સ્ટેટસ ચેક કરવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. હપ્તો આવવાથી રવિ પાકના ખર્ચમાં પણ સહાય મળવાની છે અને યોજનાથી નાના ખેડૂતોને મોટી રાહત અત્યારે મળી રહી છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે કે અત્યારે પણ મિત્રો તમે જો ઈ કેવાયસી કરાવેલું નહીં હોય, જમીન જમીનના મિત્રો દસ્તાવેજોના રેકોર્ડ તમારી પાસે સારી રીતે નહીં હોય અને તમે સ્ટેટસ પણ ચકાસણી કરી શકો છો, સ્ટેટસમાં પણ તમારું નામ હોવું જરૂરી છે. અત્યારે મિત્રો ગામમાં કેમ્પો લગાવીને પણ ઈ કેવાયસી કરાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો આ બધું ડોક્યુમેન્ટ અપલોડ કરીને સારી રીતે બધું કરી લેજો, તો જ મિત્રો તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ડાયરેક્ટ જમા થશે, નહીંતર મિત્રો અનેક પ્રોબ્લેમો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નાળિયેરની ખેતીને લઈ મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો બજેટ બે હજાર છવ્વીસ હેઠળ નાળિયેરની ખેતીની નવી યોજનાઓને રજૂ કરવામાં આવી છે. મૂળ બગડેલી કોકો વૃક્ષોની જગ્યાએ નવા ઉચ્ચ ઉત્પાદનવાળા પૌધાઓ લગાવવામાં આવી શકે છે. છેલ્લા મિત્રો જિલ્લા જેવા કે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં કોકોનટની ખેતીને મહત્વપૂર્ણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ મિત્રો સૌરાષ્ટ્રમાં પાકનો ઘટાડો અને જંતુનાશકોની અસર જોઈ છે. આ યોજનાથી પાકને ઉત્પાદન સુધરશે અને ખેડૂતોના માટે આ એક નવો આવકનો સ્ત્રોત બની શકે છે. આ યોજનામાં મિત્રો માર્કેટમાં પ્રોત્સાહન પણ આપવાની છે અને ખેડૂત ચર્ચામાં આ મુદ્દો મિત્રો ઉછળ્યો હતો. તો ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો નાળિયેરની ખેતીને લઈ મહત્વના સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભણવા માટે સહાય મળશે. ખાસ મોટા સમાચાર આવ્યા, જેમાં મિત્રો અનેક વિદ્યાર્થીઓ એવા હોય છે જેમને ભણવા માટે મિત્રો પૂરતી સહાય મળતી નથી અને પૂરતું તેમનું ઘર ચલાવે તેટલા પૈસા હોય છે, પૂરતા પૈસા હોતા નથી. આગળ અભ્યાસ માટે પૈસાની જરૂર પડતી હોય છે, પરંતુ પૈસાના અભાવે મિત્રો અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી દેતા હોય છે. તો તેમના માટે ખાસ મોટી યોજના, ખાસ મોટી સહાય લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો તમને ડિટેલમાં જણાવીશ કે કેવી રીતે અભ્યાસ કરવા માટે પણ સરકાર પૈસા આપી રહી છે. ખાસ મિત્રો જણાવવું તો ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા આપવામાં આવશે. દસ લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. ઘણા બધા વિદ્યાર્થીઓની શિક્ષણ ક્ષેત્રે મિત્રો આગળ હોય છે, તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે આગળ ભણી શકતા નથી. તેમના માટે મિત્રો સરકારે મોટી અને સહાયની જાહેરાત કરી દીધી છે.
જેમાં મિત્રો ઉલ્લેખનીય છે કે હવે લોકોને આ સરકારી સહાયની જાહેરાત કરી, જેમાં લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળી રહ્યો, તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે. સરકાર લોનની રકમના મિત્રો ત્રણ ટકા સુધી આપવાની છે અને આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે એક લાખ રૂપિયા વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે પચીસો રૂપિયાની સહાય. તો ખાસ મિત્રો વાત કરું તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ મિત્રો દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમને સંબોધન કરતી વખતે મિત્રો મહિલાઓ માટે મોટી જાહેરાત કરી. તેમણે મિત્રો જણાવ્યું કે મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં મહિલાઓને પચીસો રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી છે. આજે હું બહુ ખુશ છું અને હું સીએમ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપું છું કે તેમણે મહિલાઓ સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે એકાવનસો કરોડ રૂપિયા મિત્રો ફાળવ્યા છે. તો ખાસ મિત્રો જણાવું તમને તો અત્યારે દિલ્હીમાં આ યોજના ચાલી રહી છે અને આ યોજના અંતર્ગત પચીસો રૂપિયાની મંજૂરી આપવામાં આવી હતી અને તેમાં મિત્રો પંદરસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. તો શું મિત્રો અત્યારે તો ખબર નથી કે અત્યારે આ યોજના અંતર્ગત મહિલાઓને દિલ્હીમાં લાભ મળી રહ્યો છે કે નહીં, પરંતુ મિત્રો પંદરસો કરોડ જરૂરથી ફાળવવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરું યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો આ યોજના એક જૂની યોજના છે જેના થકી મિત્રો અનેરી સહાય મળી રહી છે. ખાસ મિત્રો આ યોજનામાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો જણાવવું તો વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા મિત્રો કુંવરબાઈનું મામેરું યોજનામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જણાવ્યું હતું કે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ જણાવ્યો અને તેની યોજનાઓની માહિતી આપી. ખાસ મિત્રો તેની વિસ્તારથી ડિટેલમાં વાત કરી. અગાઉ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં મિત્રો સુધારો કરીને હવે માત્ર એક જ પુરાવો રજૂ કરવો પડશે અને ખાસ તે મિત્રો કોઈ આધાર કાર્ડ અને કોઈ સારામાં સારું ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ હોઈ શકે છે તેવી મિત્રો જાહેરાત કરવામાં આવી છે. તો ખાસ મિત્રો કુંવરબાઈનો મામેરું યોજનામાં એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમારે હવે કોઈ વધારાના ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે. તમારું એક ઓળખ કાર્ડ અથવા એક જ ડોક્યુમેન્ટ તેના માટે મિત્રો તેમાં અરજી કરવા માટે કાફી રહેશે અને ખાસ મિત્રો આ યોજનામાં એક મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના, મફતમાં મોબાઈલ મળશે. ખાસ મિત્રો એક યોજના એવી ચાલી રહી છે જેમાં મિત્રો ખેડૂતોને મફતમાં મોબાઈલ આપવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો ખેડૂતોને મોબાઈલની સહાય યોજના અંતર્ગત ખેડૂતોને મોબાઈલ પણ મળે છે.
અનેક અનેક ખેડૂતોને મોબાઈલ મળી રહ્યો છે, અનેક ખેડૂતોને મોબાઈલની સહાય મિત્રો આ યોજના અંતર્ગત મળી રહી છે. ખાસ મિત્રો આ યોજનામાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવી રીતના આમાં મોબાઈલ મળે છે, સંપૂર્ણ મિત્રો ડિટેલમાં વાત કરશું. કેમ કે અત્યારે મિત્રો મોબાઈલમાં અનેક અરજીઓ કરવામાં આવી રહી છે, મોબાઈલની યોજનામાં અનેક ખેડૂતો અરજીઓ કરી રહ્યા છે. શું મિત્રો આ બધા ખેડૂત ભાઈઓને મોબાઈલ મળી રહ્યો છે કે નહીં, સંપૂર્ણ મિત્રો ડિટેલમાં તમને જણાવું તો ખાસ મિત્રો ત્યારે તમને જણાવું તો કે આ યોજના અંતર્ગત લાખો મિત્રો અરજીઓ સરકારને મોબાઈલ લેવા માટે ખેડૂતોની મળી રહી છે, પરંતુ મિત્રો આ યોજના અંતર્ગત ખેડૂતોને મોબાઈલ મળી રહ્યા નથી, પૈસા પણ મળી રહ્યા નથી, કેમ કે મોબાઈલની અછત જોવા મળી રહી છે. મોબાઈલની સીધી મિત્રો રકમ ખેડૂતોને ખાતામાં મોકલવામાં આવી રહી છે, પરંતુ તેમાં પણ મિત્રો લોચા જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો અનેક ખેડૂતો આમાં અરજી કરે છે, પરંતુ તેમાં સો ટકામાંથી મિત્રો સિત્તેર ટકાને પણ પૂરતો લાભ મિત્રો આમાં મળતો નથી. એટલે કે મિત્રો લાખોની સંખ્યામાં અરજીઓ કરવામાં આવતી હોય છે, જેમાં મિત્રો ત્રીસ ટકા ખેડૂતોને મોબાઈલ મળવાની આશ વર્તાઈ રહી છે. ખાસ મિત્રો ડિટેલમાં તમને આ યોજના વિશે જણાવું તો ગુજરાત રાજ્યમાં સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જેમાં મિત્રો કૃષિ વ્યવસાયમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે. ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે અને જેથી તેઓ માર્કેટમાં ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ ઉપરથી જ મેળવી શકે તે માટે આ યોજનાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે. ખેડૂતોને સ્માર્ટફોન આપવાનું મિત્રો, જેથી ખેડૂતોને જેથી અનેક આધુનિક માહિતીઓ મળતી રહે અને આધુનિક ખેતી તરફ ખેડૂતો વળે તે માટે મિત્રો આ યોજનાનું મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વીમાને લઈ અનેક મિત્રો સમાચારો આવતા હોય છે, જેમાં મિત્રો ડિટેલમાં જણાવવું તો ટૂંક સમયમાં પેટ્રોલ, ડીઝલ અને સીએનજી ઉપર પણ ફાસ્ટેગને ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવવા ઉપર અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. જો વીમો નથી તો સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. નાણાં મંત્રાલય, માર્ગ મંત્રાલયને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવા માટે પણ મિત્રો જણાવી દીધું છે. તો ખાસ મિત્રો હવે તમારે થર્ડ પાર્ટી કોઈ પણ વીમો હોવો જરૂરી રાખવામાં આવ્યું છે. તો ખાસ મિત્રો તમને જણાવું તો પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના ફાસ્ટેગથી ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવા ઉપર મિત્રો તમારે હવે આ પ્રમાણપત્ર મેળવવા માટે હવે તમારે વાહનનો મિત્રો ફરજિયાત થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. એના વગર મિત્રો તમારે કામ નહીં ચાલે. આટલા દિવસો મિત્રો સીધે સીધું કામ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે તમારે થર્ડ પાર્ટી વીમો હશે તો જ તમારું પેટ્રોલ ડીઝલનું કામકાજ, સીએનજીનું કામકાજ, ફાસ્ટેગનું કામકાજ તમારે હવે પૂર્ણ થશે. નહીંતર મિત્રો આમાં પણ સમસ્યાઓ તમને હવે જોવા મળશે. એટલે કે સરકારે મિત્રો હવે કડક નિર્ણયો બનાવ્યા છે. અનેક કડક નિર્ણયો ધીરે ધીરે બની રહ્યા છે, જેમાં મિત્રો આ એક નિર્ણય મોટા પાયે વીમાને લઈને બનાવવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસોની પણ કતલ કરનારાઓ હવે ખાસ મોટી કાર્યવાહી કરવામાં આવી ગઈ છે. ખાસ હવે ચેતી જજો, કેમ કે મિત્રો ભેંસોને પણ કતલખાને મોકલવામાં આવી રહી છે. ખાસ મિત્રો જણાવવું તો ભેંસો ઉપર પણ હવે અનેક મિત્રો સુખી ઘરો ચાલી રહ્યા છે. ખાસ કરીને અનેક પરિવારો ભેંસો ઉપર ચાલી રહ્યા છે અને દુઃખમાંથી સુખમાં આવ્યા છે, પરંતુ અત્યારે ભેંસોની જે કતલ કરે છે તેના ઉપર મિત્રો કાયદેસર હવે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. એક ભેંસથી મિત્રો પૂરું ઘર ચાલતું હોય છે અને અનેક ભેંસોને મિત્રો કતલખાને પણ મોકલવાથી અમુકનું ઘર ચાલતું હોય છે. તેવી રીતે બંને હિસાબમાં મિત્રો અત્યારે પૈસા મળતા હોય છે, તો બંને હિસાબમાં મિત્રો ઘર ચાલી રહ્યા હોય છે. પરંતુ મિત્રો તમને જણાવું તો ભાજપ સરકારે ગુજરાતમાં ભેંસની કતલ કરનારાઓ સામે લાલ આંખ કરી દીધી છે. રાજ્યમાં મિત્રો પોલીસની ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક એટલે કે મહાનિરીક્ષક ક્રાઇમ એક પરીક્ષિતતા રાઠોડે જે પરિપત્ર બહાર પાડ્યો તે મુજબ મિત્રો હવેથી રાજ્યમાં નર અને માદા ભેંસો અને ભેંસોના પાડિયાઓના કતલ કરનારાઓને મિત્રો હવે બળદ ગાય વાછરડાની કતલ કરનારાઓની જેમ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના મિત્રો તમામ જિલ્લાઓના પોલીસ વડા, પોલીસ કમિશનરની તાકીદ પણ મિત્રો આમાં કરવામાં આવી ગઈ છે કે હવે તમે જુઓ પોલીસ ને મિત્રો તાકીદ કરવામાં આવી ગઈ છે કે ક્યાંય પણ ભેંસને કતલખાને લઈ જતા પકડાય તો તેના સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને આ જીવન મિત્રો જેલની સજા પણ તેમાં મિત્રો જોવા મળી શકે છે. કેમ કે આ મોટા પાયે કૌભાંડ પકડવામાં આવશે તો તમને મિત્રો આ જીવન કેદની સજા પણ ફટકારવામાં આવી શકે છે. તો ખાસ હવે ભેંસોને કતલ કરનારાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવશે, હવે ચેતી જજો. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.